મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન રાખવામાં આવેલ છે. ફોર્ટ મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે દર વર્ષે અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે, પણ આ વખતે મંદિરનું નૂતનીકરણ કરવામાં આવશે. નૂતનીકરણમાં મૂર્તિઓનું પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ત્રણ આઠથી તારીખ પાંચ આઠ સુધી રાખવામાં આવેલ છે, તો બધા ભાવિ ભક્તોને યજ્ઞનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવે છે. તારીખ વીસ સાતના સાંજે પાંચ કલાકે ફોર્ટ મહાદેવ મંદિર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રામપર, બાલાચોડ, નાની મોટી, નખત્રાણા તેમજ સર્વ સમિતિના સભ્યો મિટિંગ કરી આયોજન કરેલ છે અને આયોજન ત્રણ દિવસનું યજ્ઞનું કાર્યક્રમ રાખવામાં આવેલ છે. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
હા, મારું નામ ભાનુશાલી શિવજી ભાણજી નંદા. હું મૂળ ગામ નાની બાલાચોડનો રહેવાસી છું. હાલે gandhidham રહું છું. આ ફોર્ટ મહાદેવ મંદિર ઉપર અમે બધું દર શ્રાવણ મહિનામાં તથા આખા વર્ષ દરમિયાન અલગ અલગ આયોજન કરતા રહ્યા છીએ અને આ વખતે આપણે મંદિરનું નૂતનીકરણ કરવામાં આવેલ છે અને એ નૂતનીકરણમાં જે મૂર્તિઓનો પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ત્રણ આઠથી પાંચ આઠ સુધી રાખેલ છે અને એ એ દરમિયાન બધા ભાવિક ભક્તોને અહીંયા આ યજ્ઞનો લાભ લેવા માટે આમંત્રણ આપવામાં આવે છે. આજ ત્રણ તારીખ, આજ રોજ વીસ તારીખના રોજ અહીંયા ફોર્ટ મહાદેવ મુકામે રામપર, બાલાચોડ નાની મોટી તથા નખત્રાણાની સર્વે સમિતિના સભ્યો મિટિંગ કરી અને એના માટેનું આયોજન કરેલ છે અને એ આયોજનમાં ત્રણ દિવસનો યજ્ઞનો કાર્યક્રમ રાખેલ છે. એ કાર્યક્રમમાં યજ્ઞ દરમિયાન બપોરે મહાપ્રસાદનું આયોજન પણ રાખેલ છે. તો સર્વે ધર્મપ્રેમી જનતાને આ યજ્ઞનો લાભ લેવા માટે આમંત્રણ આપવામાં આવેલ છે. આ યજ્ઞના આચાર્ય શ્રી ગિરીશભાઈ જોશી રવાપરવાળા એ આચાર્ય પદે બિરાજશે અને એ યજ્ઞનું આખું આયોજન ગિરીશભાઈ જોશી કરાવશે અને એ આયોજન દરમિયાન છેલ્લા દિવસે મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર એટલે તારીખ પાંચ તારીખે આ યજ્ઞની પૂર્ણાહુતિ થશે.
ન જાનામિ કીદૃશોસી મહેશ્વર યાદૃશોસી મહાદેવ તાદૃશાય નમો નમઃ. આ વખતે શ્રી સિદ્ધેશ્વર મહાદેવની અસીમ કૃપા છે કે આ વખતે શ્રાવણ મહિનાના પાંચ સોમવાર છે અને શ્રાવણ મહિનો પ્રારંભ પણ સોમવારથી જ શરૂઆત થાય છે. તો આજુબાજુની જનતાને ખાસ અમારી અપીલ, નમ્ર વિનંતી કે ખરેખર આ લાભ લેવા જેવો છે, કારણ કે શરીર તો ક્ષણભંગુર છે, પણ જે આવા કંઈ સારા કાર્યો કર્યા હશે એની નોંધ જરૂર જરૂર આ સિદ્ધેશ્વર મહાદેવ લેશે. એટલે કોઈ તનથી સેવા કરે, કોઈ મનથી કરે અને ભગવાને આપ્યું હોય તો કોઈ ધનથી સેવા કરે. તન મન અને ધનથી જે આ સિદ્ધેશ્વર મહાદેવના કાર્યમાં કામે લગાડશે, મહાદેવની એના ઉપર અસીમ કૃપા થશે. હું ગિરીશભાઈ શાસ્ત્રી ના વારાણસી વિશ્વવિદ્યાલયમાંથી શાસ્ત્રી તરીકેની પદવી મેળવેલ છે અને ત્રિદિવસીય કાર્યક્રમમાં શુદ્ધ શાસ્ત્રોક્ત વિધિથી આ યજ્ઞ અમે અહીં કરશું બધા ભૂદેવોની સાથે. તો દરેક પ્રજાને, દરેક જનતાને આ કાર્યનો લાભ લેવા અચૂક અમારી અપીલ છે, નમ્ર વિનંતી છે. આજુબાજુવાળા તેમજ આપણા કચ્છની દરેક પ્રજાને અહીં આવે અને આ લાભ લે, કારણ કે આ તીર્થો અતિ રમણીય તીર્થ છે. આમે પણ આ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે આ એવું કુદરતી સૌંદર્ય છે કે ક્યાંકથી ને ક્યાંથી આપણા કચ્છમાંથી માણસો બધા આવે છે અને એનો દર્શનનો લાભ લે છે. આ તો આપણે ત્રિ ત્રિદિવસીય યજ્ઞ છે અને એમાં પણ આ યજમાનોએ એવો ઉત્સાહ બતાવ્યો છે કે ત્રી ત્રણ દિવસ ગમે તેટલું કાર્ય હોય એ કરવા અમે તૈયાર છીએ અને ગમે તેટલી જનતા આવે અને એને પ્રસાદ એને એના એના સુધી પ્રસાદ પહોંચાડવો એ અમારી જવાબદારી છે અને વ્યવસ્થાની પણ અમારી જવાબદારી છે. તો દરેક ભાઈઓએ આજે આ સમિતિમાં પોતાના નામ લખાવી અને વ્યવસ્થાની પણ અહીં ખૂબ સરાહનીય વ્યવસ્થાની પણ જોગવાઈ કરી છે. અને અમારા આ કાર્યના સમગ્ર કાર્યના શિવજીભાઈ જે આ એક દ્રષ્ટા છે, જેમના સ્વપ્ન છે કે જે કાર્ય અહીંયા થતું હોય એમાં અચૂક એમની હાજરી હોય અને હાજરી ખાલી નહીં પણ ઉદાર ભાવ હોય. હા, ઉદારમ ચરિતા નામ તું વસુધૈવ કુટુંબકમ એવી એમની લાગણી છે કે ગમે તે કાર્ય આવે એ મારા મારા શિરે આપ સૌ મને સાથ સહકાર આપો અને આ કાર્ય આપ સૌ સૌના બળે હું આ કાર્ય કરીશ એવો એમનો એક સંકલ્પ છે અને એ કરતા આવ્યા છે અને આ વખતે પણ આ કાર્ય થઈ રહ્યું છે. અસ્તુ. બોલો સિદ્ધેશ્વર મહાદેવ કી જય.